આ તું એક કામ કર, એ બંને ફાઇલ મને અર્જન્ટલી મેલ કરી દે અને હું તરત જ એ ચેક કરી અને સાંજ સુધીમાં તને રિવર્ટ કરું છું. Oh hi Fenil, what's up bro?
ઓ હાય, તું અહીંયા વેકેશન માટે?
યસ બ્રધર, શું હાલચાલ ઓસ્ટ્રેલિયાના?
અરે એકદમ ફાઇન. તારે કેવું ચાલે કેનેડામાં?
એકદમ સરસ. એવું લાગે જ નહીં કે આપણે કેનેડામાં છીએ. બધા જ ગુજરાતીઓ ત્યાં છે, એવું જ લાગે આપણે જાણે અહીંયા જ છીએ.
હા યાર, બાય the way, Ahmedabad પણ ક્યાં ઓસ્ટ્રેલિયા અને કેનેડાથી ઓછું છે? હું 3 વર્ષ પછી આવ્યો. આ રિવરફ્રન્ટની હિલચાલ, અટલ બ્રિજ, નવી નવી હોટલ, રેસ્ટોરન્ટ અને પતંગ હોટલ ઇટસેલ્ફ. લાગે ત્યાં કરતાં તો અહીંયા વધારે મજા આવે. બધું જ બદલાઈ ગયું છે.
Yes, an amazing advancement, bro.
હા બ્રો, પણ એક એવું એડવાન્સમેન્ટ કે જે હજુ બાકી રહી જાય છે.
બાકી રહી જાય છે? હજુ વળી શેમાં એડવાન્સમેન્ટ બાકી રહી જાય છે?
પેરેન્ટ્સ કેરમાં. તારા મારા મમ્મી પપ્પા અને બીજા વડીલો કે જે ઉંમર લાયક છે અને એકલા છે, એમના માટે એવું કંઈક કે તે એમની નરમ તબિયતને, તેમની એકલતાને અને બીજી ઘણી બધી જરૂરિયાતોને સમજે, અનુભવે અને બધી જ વસ્તુમાં તેમની મદદ કરે અને તેમના નીરસ જીવનને ખુશમિજાજ બનાવે.
અચ્છા, તો આપણે ત્યાં વિદેશમાં હોઈએ અને અહીંયા એમનું બધું જ ધ્યાન રખાઈ જાય, એવું જ કંઈક એડવાન્સમેન્ટ ને?
એક્ઝેક્ટલી. પેરેન્ટ્સ કેરમાં એવું કંઈક એડવાન્સમેન્ટ આવે ને તો કામ થઈ જાય.
Sounds very interesting. ચાલ ને, આપણે બેસીને જ વાત કરીએ.
હા, ચલ.
આવો બેસ. જો, લાસ્ટ યર જ મારે મારા બધા જ કામ પડતા મૂકીને મમ્મી પપ્પાની તબિયત માટે અહીંયા આવવાનું થયું હતું. ત્યારે મને જાણવા મળ્યું કે તારા મારા જેવા બહાર રહેતા છોકરાઓ માટે અને આપણા પેરેન્ટ્સ માટે કંઈક અવિશ્વસનીય કેર અને સપોર્ટ ઉપર કામ ચાલી રહ્યું છે. હું લાસ્ટ વીક જ એમને મળીને આવ્યો. તું માનીશ નહીં, પણ તું જે વિચારે છે ને એ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન, એટલે કે પેરેન્ટ્સ કેરનું સોલ્યુશન હવે આપણી પાસે છે.
ઓ, પણ તને કેવી રીતે ખબર પડી? હું કંઈ સમજ્યો નહીં.
જો, શ્રવણ, પહેલાના યુગનો શ્રવણ, એ જ શ્રવણ હવે આપણા મોડર્ન યુગમાં પણ આપણી મદદ માટે આવી ગયો છે. શ્રવણ એવા દરેક પેરેન્ટ્સની મદદ કરે છે કે જેમને એકલા રહેવાનું થતું હોય. મતલબ કે એકલા રહેતા વડીલો માટે શ્રવણ તો જાણે વરદાન.
ઓ, પણ તને કેવી રીતે ખબર પડી?
જો, શ્રવણની સર્વિસ લેતા હોય ને એવા બેથી ત્રણ ફેમિલી ફ્રેન્ડ્સને હું મળ્યો. બધું જ સાંભળ્યા પછી, સમજ્યા પછી મને એવું લાગ્યું કે શ્રવણ જે કેર અને સપોર્ટ આપે છે ને, એ કેર અને સપોર્ટ તો કદાચ હું પણ મારા પેરેન્ટ્સને ના આપી શકું. સી, એક હોય છે કેર અને આ એક છે શ્રવણ કેર. મીન્સ તને તારા મમ્મી પપ્પા માટે શું જરૂરી લાગે છે?
એ જ કે એમની તબિયતની કાળજી રખાઈ જાય, લાઈક ડૉક્ટરની વિઝિટ થવી, દવા લેવાની જાણકારી મળે અને ઇમરજન્સી થાય અને હોસ્પિટલ જવું પડે તો એમની જોડે કોઈ હોય, જેથી કરીને એ લોકો પણ નિશ્ચિત અને હું પણ નિશ્ચિત.
શ્રવણની ટીમ છે ને, એ જે તે વિચાર્યું છે ને એના કરતાં પણ ઘણી વધારે અને અત્યંત આવશ્યક તેવી હેલ્થને લગતી બધી જ નીડને ફૂલફિલ કરે છે. જેમ કે ડૉક્ટરની ઘરે વિઝિટ, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની પણ ઘરે વિઝિટ, ટેલી કન્સલ્ટેશન, મતલબ કે આપણા પેરેન્ટ્સને બહાર જવાનું રહે જ નહીં, અને સાથે સાથે health concierge, health transport, medicine adherence, laboratory at home, emergency services અને આવી 30થી પણ વધારે હેલ્થને લગતી સર્વિસીસ શ્રવણ એના હેલ્થ કેર પ્લાનથી આપે છે. અને હા, આપણા દરેક પેરેન્ટ્સ માટે શ્રવણ સંજીવની તો ખરી જ.
શું વાત કરે છે! આટલી બધી સર્વિસ અને એ પણ અહીંયા ઘરે બેઠા!
બોસ, આ તો થઈ ખાલી હેલ્થને લગતી સર્વિસીસની વાત. હજુ એ બીજું શું છે જે તને તારા મમ્મી પપ્પા માટે જરૂરી લાગે?
You know, એમની એકલતાનું કોઈ સોલ્યુશન, લાઈક લોનલીનેસ, આઇસોલેશન. આખો દિવસ ઘરે એકલા રહેવાનું, નહીં કરવાના વિચાર કરવાના, આ એકલતા જ તો એમની તબિયત બગાડે છે.
મેં તને કહ્યું હતું ને એમ, શ્રવણ છે ને તારા પેરેન્ટ્સને મળશે, એમની સાથે બેસશે, વાતો કરશે અને એમને મજા આવે એવી બધી પ્રવૃત્તિઓમાં ભાગ પણ લેશે. એમ જ સમજી લે કે તારા મમ્મી પપ્પા માટે એક ફેનિલ અહીંયા પર હોય તો.
શું વાત કરે છે! I don't believe it. એ શક્ય જ નથી.
શ્રવણ છે ને તો બધું જ શક્ય છે. શ્રવણ કમ્પેનિયનશીપ તે તારા મારા મમ્મી પપ્પાનો હેપીનેસ સ્કોર, ગોલ સેટિંગ પણ કરે છે. એમને મજા આવી ઓનલાઈન ઓફલાઈન એક્ટિવિટીઝ પણ કરાવશે, એમને બુક રીડિંગ પણ કરાવશે, મોર્નિંગ વોક પર પણ લઈ જશે અને હા, તારી મારી જેમ એમની સાથે બેસીને મૂવી પે ચર્ચા અને ચાય પે ચર્ચા પણ કરશે. આવી 20થી પણ વધારે એક્ટિવિટી કે જે તેમની એકલતાને દૂર કરીને એમના જીવનમાં ખુશી લાવવામાં મદદ કરે છે.
ઓ, પછી તો લોનલીનેસ અને હેલ્થ આ બંને પ્રોબ્લેમ મારા પેરેન્ટ્સ માટે સોલ્વ. પછી હું એકદમ નિશ્ચિત. ખરેખર ઇન્ડિયામાં આવું કંઈક અદ્ભુત હશે એવું તો મેં વિચાર જ નહોતો કર્યો.
હા, સો જ્યાં તું અને હું વિચારવાનું પૂરું કરીએ છીએ ને, એનાથી પણ આગળનું શ્રવણે વિચારી રાખ્યું છે. જો, શ્રવણની ટીમે છેલ્લા 5 વર્ષથી ઘણા બધા રિસર્ચ કરી એવી એવી જરૂરિયાતો ઉપર કામ કર્યું છે કે જે તું અને હું ત્યાં બેસીને વિચારી પણ શકતા નથી. જેમ કે આપણા પેરેન્ટ્સને પડવાથી બચવા, એટલે કે ફોલથી બચવા માટે એમને એન્ટી ફોલની ટ્રેનિંગ પણ આપે છે અને ફોલ પ્રૂફિંગ પણ ઘરે કરી આપે છે. અને હા, આજના મોડર્ન યુગમાં આપણા પેરેન્ટ્સ અલગ જ ફીલ ના કરે એના માટે 25થી પણ વધારે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ ઉપર અવેરનેસ ટ્રેનિંગ આપે છે, like digital awareness, bill payment, banking support, nutritional education અને એવું ઘણું બધું.
ઓ, આટલું તો કદાચ હું પણ મારા પેરેન્ટ્સ માટે ના કરી શકું.
હજુ તો સાંભળ, શ્રવણ એક્ટિવ લાઈફ પ્લાન, જેમાં તારા મારા મમ્મી પપ્પાને ક્યારે પણ ક્યાંય પણ બહાર જવાનું થાય ને તો એના માટે શ્રવણ આપે છે ટ્રાવેલ આસિસ્ટ. એમની જ ઉંમરના વડીલો માટે picnic, traditional games, online offline events, birthday celebration, anniversary celebration અને આવી ઘણી બધી પ્રવૃત્તિઓ કે જે તેમની નીરસ થતી લાઈફને એક્ટિવ લાઈફ બનાવે છે.
બ્રો, આટલી તો આપણી લાઈફ પણ એક્ટિવ નથી.
હા, સો અને હજુ પણ તું જે વિચારી પણ નથી શકતો ને એ સર્વિસીસ અને કેર પણ જો તારા પેરેન્ટ્સને આપવા માંગતો હોય ને, તો એના માટે છે Shravan 360 degree parents care plan.
જેમાં તારે બસ ત્યાં બેઠા બેઠા તારા કામ પર જ ધ્યાન આપવાનું છે અને અહીંયા તારા પેરેન્ટ્સ ઉપર બધું જ ધ્યાન શ્રવણ રાખશે. અને હા, એમની એક્ટિવિટીનો બધો જ રિપોર્ટ તને જોઈએ ત્યારે એક જ ક્લિકમાં તને મળી રહેશે. મતલબ કે હવે આપણા પેરેન્ટ્સ થઈ ગયા છે Shravan secure parents.
Wow, now I really feel કે આપણા પેરેન્ટ્સની બીજી ઇનિંગ માટે શ્રવણ એક પરફેક્ટ સોલ્યુશન છે.
એટલે જ કહેવાય છે શ્રવણ, પરફેક્ટિંગ સેકન્ડ ઇનિંગ્સ. જો, તું આજે શ્રવણનો કોન્ટેક્ટ કરી લેજે. મને જે ધ્યાનમાં હતું એ મેં તને કીધું, પણ હા, હજુ એવું ઘણું બધું છે કે જે તું રૂબરૂ મળીને જાણી શકે છે. બાકી વેબસાઇટ અને સોશિયલ મીડિયા બધે જ શ્રવણ તો છે જ.
ચોક્કસ, હું આજે જ શ્રવણનો કોન્ટેક્ટ કરી લઉં છું. ચાલ તો આપણે મળીએ.
મળીએ.